નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો એ ન્યૂઝમાંથી આજના મુખ્ય સમાચાર. ઊંઝા તાલુકાના કામલી ગામમાં મોગલઈ માતાના જે મંદિર છે તેમાં ઉમતા, સુંઢિયા તેમજ સમસ્ત પરિવારોએ હવનનું એક આયોજન રાખેલ. મોટો હવન કરવામાં સમસ્ત પરિવાર સાથે ઉમતા ગામના વડીલો, ભાવિ ભક્તો તેમજ અન્ય જગ્યાઓથી બાર ગામના સમસ્ત પરિવારો સાથે ઉમટી આવ્યા. તેમજ કામલી ગામમાં સમસ્ત પરિવાર સાથે જમણવાર તેમજ આખા ગામને ભોજન પ્રસાદ આપવામાં આવ્યો છે ને સમસ્ત ગામના પરિવાર સાથે, ઉમતા ગામના સમસ્ત પરિવાર સાથે, સુંઢિયાના પરિવાર સાથે સમસ્ત પરિવાર ભેગા થઈને માતાની જય જયકાર કરી છે. આ તમે જોઈ રહ્યા છો કે સમસ્ત ગામના જનોએ, ઉમતા ગામના તેમજ પરિવારોએ ભેગા થઈને. એ ન્યૂઝમાંથી સુનિલ પટેલ, નમસ્કાર.